હા, જય ગુરુદેવ.
હા, જય ગુરુદેવ.
બોલો બોલો.
સત્યનારાયણ કથાની આધ્યાત્મિક નો ખુલાસો આપો ને, એટલે શું?
સત્યનારાયણ કથાની આધ્યાત્મિક ખુલાસો, આધ્યાત્મિક અર્થ.
હા.
સારું લ્યો, ધ્યાનથી સાંભળજો.
એ.
સત્યનારાયણની કથાનો આધ્યાત્મિક અર્થ શું મતલબ, બરાબર? જેમ કે સત્યનારાયણ કથાનો આધ્યાત્મિક અર્થ, જેમ કે આપણે રામકથા કરતા હોય છીએ એટલે રામ ભગવાન રામનું જીવન ચરિત્ર, બરાબર? ટોટલ સાધુ સંતોને આ જીવન ચરિત્ર, એ સાધુ સંતોની કથા થઈ, બરાબર? રામદેવ મહારાજની કથા આપણે કરતા હોય છીએ, એની કથા થઈ, બરાબર? ટૂંકમાં કથા એટલે કે એનું જીવન ચરિત્ર શું છે, એમ આ એક પ્રકારની કથા થઈ, બરાબર? એમ અહીં સત્યનારાયણની કથા આધ્યાત્મિક અર્થ શું? એટલે સત કોણ છે? હે, એ આત્મદેવની કથા થઈ. સત એ આત્મા છે, તો આત્મદેવની કથા થઈ નહીં. સતનારાયણની કથા એ આત્મદેવની કથા, બરાબર? તો જેવી રીતે કથા એટલે એમાં સત્સંગ પણ થતો હોય છે, સત્સંગ પણ આવતો હોય છે, ભગવાનોની કથાઓ, સાધુ સંતોની કથાઓમાં ઘણા બધા જે જે એને જીવન ચરિત્ર કેમ જીવી ગયા, શું કરી ગયા, બધી પ્રકારની એની કથા આવતી હોય છે, બરાબર? એવી જ રીતના સત્યનારાયણની કથા એક તો લૌકિક દ્રષ્ટિએ પણ લોકો કરતા હોય છે, બરાબર? જેમાં ચાર કે પાંચ અધ્યાય એમ કાંઈક આવતા આવે છે, મને બહુ યાદ નથી રહ્યું, બરાબર? એમાં એક સાધુ વાણિયાની પણ વાત આવે છે, વાહન લઈને વેપાર કરવા જાય છે સાધુ વાણિયાની, બરાબર? તો એવી જ રીતના અહીં જે વાણિયો છે એને મન સમજી લ્યો, વેપાર કરતો હોય વાણિયો થાય, એટલે મન દ્વારા જ, બુદ્ધિ દ્વારા જ વેપાર થતો હોય છે ને બધો. અને સાધુ વાણિયાની કથા આવે છે. સાધ એટલે પૂરી હોશ હવાસમાં જે હોય, પૂરા હોશમાં જે હોય એને સાધુ કહેવાય. સાધ એટલે હોશ, હોશમાં રહેવું, અને સાધુ એટલે હોશમાં રહેનારો. તો એ આત્મ તરફ ઇશારો છે, બરાબર? આત્મ આત્મા સદા હોશમાં જ હોય છે, એટલે એ સાધુ છે એને તમે અહીં આત્મા તરફ ઇશારો છે એ સમજી લ્યો, અને વાણીઓ એટલે મન સમજી લ્યો. એવી જ રીતના સાચા દેહધારી સદગુરુ મળે જ્યારે આપણને, અને આત્મદેવની કથા કરે, સત્યનારાયણ ભગવાનની કથા કરે, જેમ લૌકિક દ્રષ્ટિએ આ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવતી હોય છે, એ પણ એક શ્રદ્ધાનો વિષય છે, બરાબર?
સારી જ વાત છે એ પણ, બહાર કરતા હોય તે, કારણ કે પરમાત્મા તો બધે છે અંદર બહાર, બરાબર? તો હવે અહીં તમે આધ્યાત્મિક અર્થનું પૂછ્યું તો કોઈ પણ સાચા દેહધારી સંત, શીલવંત, સત્યનિષ્ઠ, સદાચારી, ઇન્દ્રિયાતીત, વિષયવાસના રહિત આવા બ્રાહ્મણ મળે, ગુરુરૂપી બ્રાહ્મણ, બ્રહ્મ પ્લસ મન, જેનું મન બ્રહ્મલીન થઈ ગયું છે, જેનું મન આત્મલીન છે, બ્રહ્મલીન છે, એને બ્રાહ્મણ કહેવાય. એવા ગુરુ મળે, બ્રાહ્મણ રૂપી ગુરુ. પછી એ આત્મદેવની કથા કહે કે આત્મદેવ સુધી કેમ પહોંચવું, બરાબર? તો આ મનરૂપી જે વાણીઓ છે એને પહેલાં સ્થિર કરવો પડે છે. આ જે વિષય વાસનાઓનો વેપાર કરતો હોય છે, કોણ કરે છે વિષય વાસનાઓનો વેપાર? સંકલ્પ વિકલ્પનો વેપાર મન કરે છે. એટલા માટે સાચા દેહધારી બ્રાહ્મણ રૂપી ગુરુ મળી જાય, પછી એક રસ્તો બતાવે કે ભાઈ એક વીરાસન, સુખાસન, પદ્માસન, એક્સ વાય ઝેડ જે કોઈ અનુકૂળ આવે એવું આસન લગાવી, કમર સીધી રાખી, ડોક ટાઈટ રાખી, ચાલતા પ્રાણવાયુમાં ધ્યાન ધરો, નાસિકાના અગ્રભાગ ઉપર આંખોની દ્રષ્ટિ કેન્દ્રિત કરો, બે નસ્કરોમાં પ્રાણ અંદર જાય છે અને બહાર આવે છે, એમાં એક ધ્વનિ થઈ રહી છે, સોહમ સોહમ, બહારથી આવે એમાં સો, અંદર અંદરથી બહાર જાય એમાં હમ. ત્યાં ધ્યાન ધરો. તમે ત્યાં ધ્યાન ધરશો તો ધીરે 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 એ મનરૂપી વાણીઓ વિષય વાસનાનો વેપાર કરતો બંધ થઈ જાય અને સ્થિર થઈ જાય, સોહમ શબ્દ સ્વરૂપ થઈ જાય, બરાબર? સોહમ શબ્દ સ્વરૂપ થઈ જશે અને પછી સોહમ શબ્દના જરીએ એ આત્મા સુધી પહોંચી શકે છે. કેવી રીતે પહોંચી શકે છે? કે મન સ્થિર થઈ ગયું એટલે જીવ ભાવમાં આવી ગયો, કારણ કે મન જીવ જીવનું એક અંગ જ કહેવાય છે, ચિત્ત પણ કહેવાય છે, બુદ્ધિ પણ કહેવાય છે, અહંકાર પણ કહેવાય, સરવાળે બધું આ જીવ ભાવ જ છે. પણ જીવ કહો કે સુરતા કહો, જ્યારે સંપૂર્ણપણે સોહમ શબ્દ સ્વરૂપ બની જાય છે એટલે શું થઈ ગયો? સોહમ શબ્દ. પછી આત્મા સુધી પહોંચી જાય છે સોહમ. કેવી રીતે? હવે જો શું કીધું તમે, સત્યનારાયણ ભગવાનની કથા આધ્યાત્મિક શું, આધ્યાત્મિક દ્રષ્ટિએ શું કે બરાબર, કે આધ્યાત્મિક અર્થ શું, બરાબર? તો પહેલાં તો આપણો દેહ છે.
મેં કીધું એમ આસન લગાવો, બરાબર? હવે સત નારા પ્લસ યણ, સતનારાયણ ભગવાનની કથા, કથા એટલે એનો સત્સંગ સમજી લ્યો આત્મદેવનો, બરાબર? અને સતનારાયણ, યણનો અર્થ એક વાહન થાય, તો આ દેહ આપણું વાહન છે આવવા જવાનું, બરાબર? અને યણનો અર્થ ઘટ પણ થાય, વાહનનો અર્થ ઘટ પણ થાય. વાહન, આ દેહને તમે ઘટ સમજી લો, યણ એટલે ઘટ, નારા પ્લસ યણ. આ ઘટની અંદર એક નારા, નારા મતલબ એક શબ્દ, સતત નારા મારી રહ્યો છે. કોણ? સોહમ સોહમ સોહમ. નારા એટલે શબ્દ થાય, નારા એટલે અવાજ થાય, બરાબર? આ સતત નારા લગાવી જ રહ્યો છે, સોહમ સોહમ સોહમ. ન્યા આ મનરૂપી વાણીઓ હોશમાં આવી જાય, સાધુ બની જાય. સાધ એટલે હોશમાં આવી જાય, સાધુ એટલે હોશમાં આવી ચૂકેલો. પછી એ યણમાંથી, દેહરૂપી યણમાંથી નારારૂપી શબ્દમાં આવી ગયો. નારા છે એ શબ્દ છે, નારા પ્લસ યણ, બરાબર? તો આ દેહરૂપી યણમાં રહીને જે નારા લગાવી રહ્યો છે સોહમ સોહમ, એ નારા સ્વરૂપમાં આવી જાય છે. કોણ? મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર બધું એની અંદર આવી ગયું. એમાં મનરૂપી વાણીઓ આવી ગયો, સુરતા આવી ગઈ, સ્વયં સોહમ શબ્દરૂપી નારા બની ગયો. સોહમ સોહમ નારા. પછી એ નારા જે યણમાં ઘટરૂપી યણમાં, યણરૂપી ઘટમાં જે ચાલી રહ્યો છે સોહમ સોહમ, એ નારામાં પહોંચી ગઈ સુરતા, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું, બરાબર? એટલે સોહમ સ્વરૂપ બની ગયો, એ શબ્દ સ્વરૂપ બની ગયો, નારા શબ્દ સ્વરૂપ બની ગયો. પછી એ સોહમ શબ્દ ઉપર ઉઠે છે, ડાબી જમણીને સ્થિર કરી સુષુમ્ણાનું દ્વાર ખોલી દસમા દ્વારમાં પહોંચે છે સુષુમ્ણાના માર્ગે અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. આત્મા એ સત, સતને પ્રાપ્ત કરે. સત, નારા અને યણ અને કથા એટલે સત્સંગ. આ એનો આધ્યાત્મિક અર્થ છે કે દેહરૂપી યણમાં રહી નારારૂપી સોહમ શબ્દને જાણી લ્યો, પછી એ નારારૂપી સોહમ શબ્દ દ્વારા સતરૂપી આત્માને જાણી લ્યો.
અહીંયા આત્મકથા પૂરી થઈ ગઈ આત્મદેવની. આ છે આત્મદેવની કથા. આત્મા એ સત છે, નારા એ સોમ શબ્દ આત્માનો જ શબ્દ છે, એનું નામ છે. દેહની અંદર સતત ચાલી રહ્યો છે. નિયણ એ દેહ છે, સત એ આત્મા, નારા એ સોમ શબ્દ, નારા એટલે અવાજ થાય, સોમ શબ્દ નારા લગાવી રહ્યો છે. નિયણ એટલે ઘટ, આ ઘટમાં સતત નારા લગાવી જ રહ્યો છે, બરાબર? અને આ એની કથા, કથા એટલે એનો સત્સંગ, આ એનો આધ્યાત્મિક અર્થ છે, બરાબર? આ છે અલૌકિક કથા અને એક લૌકિક કથા. લૌકિક કથા આપણે લૌકિક દ્રષ્ટિએ કરતા હોય છે, અલૌકિક કથા આધ્યાત્મિક દ્રષ્ટિએ છે. સમજાઈ ગયું ને? બરાબર? તો કાંઈ ન બોલશો. જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની.